આટલા પહોંચ્યા છીએ ને અચાનક એક સાયકલ એવી ઊંધી પડી છે ને ભાઈને, એ હાથનો બાદ ફળી ગયો છે. ગાળામાં ગાળી ઉપર આવી ગયો છોકરો. એ આપણો લોકેશન જુઓ. કહીએ છીએ કે મૂકી જઈએ, પણ છોકરો કહે છે ના, પપ્પા મારશી.
તો બરોબર જો કાઢતો બોલો.
તાન આપણે પહોંચી ગયા છે આપણા ફેવરેટ જગ્યાએ.
હાથ.
લોકેશન બેસ્ટ એવું લોકેશન છે ને, કારણ કે આ એરિયાની અંદર સૌથી સારામાં સારું લોકેશન અહીંયા જ છે. મસ્ત થોડું થોડું ઝરણું આવે છે, પાણીની કોઈ તકલીફ ના પડે કેમ્પિંગમાં, કારણ કે આપણે સૌથી વધારે પાણી જોઈતું હોય એટલા માટે. અને ત્યાં ખતરનાક સાયકલમાં એક્સિડન્ટ આવો થાય પહેલી વખત જોયો. એ હૈયા ભૂંડ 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 હતો, મજબૂત ભૂંડ. અરે
અરે
જંગલી સુવર છે અહીંયા. હા, એવો દોડીને જોઈ છે ને, બોલ એની અંદર ભર દે. હવે આસણ તો નહીં ભરવાની જરૂર ના, એ મજા હે.
પલળી શું વાળો.
આ લાકડું મને મૂકી દે મારે.
મસ્ત વસ્તુ અંદર બધી.
બધું છે, વાહન તો બધું અહીં. ઓ એ બધું લેવાનું,
અલ્પેજી.
બધું સામાન લઈ પડો ના બા.
પગ પગ તમારે બહુ લોચા આવ્યો શરીરના.
ઓવ તમને કોક થઈ જાય તો અમારું શું થાય છે?
ના ના, શરીરના બહુ લોચા તમારા. ગોબે ગોબા શરીરમાં એવાના.
મનુ અહીંયા ટેન્ટ ખોલ લે અને પીણું પેલું કરીએ.
આ વચ્ચે જઈએ.
ટેન્ટ આટલો છે બરાબર.
આવો.
એ જો થેલું ખરું ને એ લઈ જઈને તું તે ગોઠવ, બરોબર. ભાઈ જોજો, સીડી સીડીઓ થઈ ગઈ છે. અને બધું ખોલું
નવરી ચીડીઓ ચીડીઓ.
પણ એટલું હોકી દેવું કે અહીં આવું માની.
ભાઈ.
હા, હું ભૂલી ગયો તો તો એમને એમ પડી જ રવા દો.
એડો ચીડીઓનો.
ટેન્ટની અંદર બધું સામાન કરવો તો પણ પ્રોબ્લેમ એવી થઈ છે કે અંદર બસ સીડીઓ જ સીડીઓ છે. તો હવે વિચારીએ છીએ અહીંયા નીચેની સાઈડ આપણે જે બી સામાન ખરો ને એ કમ્પ્લીટ કરી અને કરવો છે. અને ત્યાં ટેન્ટ તો ખોલી દીધું અને ત્યાં હવે જઈશું ને ત્યાં સુધી આ કીડીઓ જો જતી રહી તો સારું. મનુ અહીંયા આપણે ગોઠવી દઈએ ખાવાનું. હું તો કહું તો અહીંયા જ બનાવીએ. શું કેવું? વ્યૂ મસ્ત આવશે ને બધું.
સામાનમાં તો કીધા જેવું જ નહીં. આજ કઈ સૌથી અલગ લાગશે, ટ્રેડિશનલ. મને હાલથી ચમકવા લાગી એમ. બધો કાઢી દે, ગોઠવી દઈએ મસ્ત.
લે.
અને આજે અમારો બનાવવાનો પ્લાનિંગ છે સેન્ડવીચ. એક વસ્તુ રહી ગઈ, પનીર. હું રહી ગયું આપણે?
ચીજ ચીજ.
ચીઝ રહી જઈએ. બધું લાવે છે પણ ચીઝ રહી ગઈ. અને દુકાનવાળાને કીધું પણ નથી કે બાય મિસ્ટેક રહી ગયું, હેડો ને જે થયું બનાવી દો, વાંધો નહીં. પહેલા જે જરૂર હોય ને એને ધોઈ દઈએ ભાઈ. હા, નહીં, બધા પહેલા કાઢી જ દે. ટામેટા આમાં મૂકો. પડ્યા છે પણ મજા આવશે, કારણ કે જે એટલો જોરદાર હે ને. અને આ જુઓ, નવું કલેક્શન કેવું છે, કોમેન્ટ કરી દેજો ગમે તો. અને આની અંદર હજી થોડો વધારો થશે પણ હાલ નહીં. અરે અરે મનુજી, લાઈન લે ભેગી કરો છો મને ડબ્બા.
લાવો, આવો નાખો. ગાડીમાં છે.
લાવવી પડશે.
હા, ગાડી કેમ કીધી?
ડુંગળી તો લાવવી પડશે.
હા, ગાડી કઈ સાઈડ હતી?
એ ખબર નહીં, ડુંગળી તો આપણે લીધી જ નહીં એને. ભાઈ, મોસ્ટ ઓફ તો આપણે સામાન કાપી નાખ્યો છે, પણ આ અમુક છેલ્લે કાકડી રહી જઈએ તો મનુજીને કાપવા બેહાડી જાય, એરું કટિંગ થઈ જાય તો ચાલે. અને બાકી તો જો આપણા આ સામાનની અંદર જો આ મરચાં છે, પેલી સાઈડ કોથમીર છે, આ તો મરચી વધારે જરૂર નહીં. અને આ ટામેટા, આ કોથમીર, લીંબુ તો હજી કાપ્યા જ નહીં, યુઝ જ નહીં કરે. એટલે આમ જોવા જઈએ તો આ રીતે કલેક્શન બધું કરી અને મૂક્યું છે મોસ્ટલી. એને શામાં કાઢીશું? જોઈ લો, જોઈ લો, જોઈ લો. પેલા ગ્લાસમાં કાઢો. અરે ગ્લાસ, ચમચી લાવી દો ખાલી.
સમજી ગયો. હા, બધાને નાખો ટોમેટો નાખી દે, વધુ નહીં એટલો તો વાપરી નાખો.
સમજી ગયા લાગે.
હા.
નહીં રે. બસ બસ.
ક્રીમી ક્રીમી લાગે.
હા, ક્રીમ જ આવે રે.
એ ના હોય તો હારી
મનુજી બરાબર છે. એ બહુ બરાબર.
ટેસ્ટ તો મને મેં જોઈ લીધો અહીંયા. કમ્પ્લીટ લાપીનો જેવું લાગે.
લાપીનો જ ખાલી પેલી ચીજ એકલું જ નહીં.
ચીઝ ખાલી રહી ગયું, બાકી લાપીનો જેવો ટેસ્ટ આવે છે સેમ ગાઈસ. ગોકળામાં એમાં લાપીનો ટેસ્ટ આવી ગયો. એમાં તો ટેન્ટમાં જ આવી જશે પબ્લિક. ભૂંડ જંગલીશ મોય ના પેજા હારો. હું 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 આ તો પેહે પછી તો ફાડી નાખો. હું કેવું મનુ, પેહા પછી તો સાફ કરી દી. દિવસે નહીં કરતો રાતે એના ગોઠવાય રે. ગાઈઝ, અમે તાજા એટલે મનુજી બી આવતી તાઈ. ટેસ્ટ તો બહુ જોરદાર આવે છે, પણ માથાકૂટ બહુ હોય.
એવાને પહેલા ઉતારો તો. તો ગાઈસ,
કેમ્પીંગ તો ખતમ થઈ ગયો છે, પણ હવે પ્રોબ્લેમ એવી છે કે આની અંદર કીડીઓ જ કીડીઓ છે. કાં કરી કાં આને લઈ જવાનું તો મનુડા હેડ ને. અને આ રીતે લંબુ લંબુ જ લઈ જવું પડશે, કારણ કે વધારે જે પકડવા જઈશું ને તો સીડીઓ ચડીશું ઉપર. એટલે આટલાથી ખાલી મને ખેંચીને લઈ જજો, હું પેલું લેતા હું. જુઓ ગાઈસ, કેળવા મંડી કીડીઓ હાલત બગાડી દીધી. અને અહીંયા હવે નાખીને શું જઈએ. અને જુઓ અહીંયા હું હું ભૂંડ અહીંયા જંગલી છે બોલ્યા જેવું ને એકલા તો મારું તો એની જ મેનું કીડીઓનો ત્રાસ થઈ જશે ગાઈસ. કાલ તો ને ઘેર જઈને કરીએ દવાઓની. શું કેવું, અંદર ચોક ગઈ રહ્યા હું ગાડીમાં.
હા, લે પડી.
હા માનું અંદર મૂકી દો, ચોક ગશું. ખાવાની વસ્તુ બહાર રાખો.
પેલી મેં કાંઈ ગાડીમાં તો.